નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સેલવાસમાં સ્કોલરશીપની માંગને લઈને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રેલી કાઢી કલેક્ટર કચેરી સામે ધરણા પર બેઠા. વલસાડ સિટી પોલીસે શંકાસ્પદ ગૌ તસ્કરીમાં વપરાયેલી કારને ડિટેન કરી, કારમાંથી ગૌ તસ્કરીનો સામાન મળ્યો. આજથી દમણમાં ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ, છ કેન્દ્રો પર ત્રણ હજાર સાતસો પાસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવ્યા. છેલ્લા કેટલાક દિવસોથી વન વિભાગની ટીમને હાથતાળી આપતો દીપડો આખરે કોલવેરા ગામ નજીક પાંજરે પુરાયો. હવે સમાચારો જોઈએ વિગતવાર. દાદરાનગર હવેલીના આદિવાસી પરિવારના ગરીબ બાળકોને સરકાર દ્વારા આપવામાં આવતી સ્કોલરશીપ હજુ સુધી નહીં મળતા કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શન કર્યું હતું. રાજ્યના પડોશમાં આવેલ સંઘપ્રદેશ દાદરાનગર હવેલીમાં સ્કોલરશીપની માંગને લઈને વિદ્યાર્થીઓએ ધરણા કર્યા હતા. દાદરાનગર હવેલીના આદિવાસી પરિવારના ગરીબ બાળકોને સરકાર દ્વારા આપવામાં આવતી સ્કોલરશીપ હજુ સુધી ન મળી હોવાથી વિદ્યાર્થીઓએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિદ્યાર્થીઓ જે શૈક્ષણિક સંસ્થામાં અભ્યાસ કરે છે ત્યાં પણ સ્કોલરશીપ નહીં મળી હોવાથી એડમિશન માટે પણ મુશ્કેલ પડી છે. આ માટે અગાઉ અનેક વખત સંબંધિત વિભાગો અને પ્રશાસન સુધી સ્કોલરશીપ અપાવવા માંગ કરી ચૂક્યા છે, જોકે હજુ સુધી કોઈ નિવેડો નહીં આવતા આખરે સ્કોલરશીપથી વંચિત આદિવાસી પરિવારના બાળકોએ સેલવાસમાં ધરણા કર્યા હતા. કલેક્ટર કચેરી સામે જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થઈ સ્કોલરશીપની માંગણી કરી હતી. મહત્વપૂર્ણ છે કે સંઘપ્રદેશ દાદરાનગર હવેલીની શૈક્ષણિક સંસ્થાઓ અને દાદરાનગર હવેલીના રહેવાસી પરંતુ બહારની કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે, જે હજુ સુધી નહીં મળી હોવાથી વિદ્યાર્થીઓએ આજે પોતાની નારાજગી વ્યક્ત કરવા અને પ્રશાસન સમક્ષ બાકી સ્કોલરશીપની માંગ સાથે કલેક્ટર કચેરી સામે ધરણા કરી રોષ વ્યક્ત કર્યો હતો.
क्यों करके दी है ट्राइबल कम्युनिटी को? मैं बी सी ए करके एम बी ए का एडमिशन लिया था। स्कॉलरशिप के वजह से हम लोगों को एडमिशन भी नहीं मिल रहा है। वहाँ पे बच्चों को बाहर निकाल दिया गया है कॉलेज से और जो भी डॉक्यूमेंट के हम लोगों को जॉब करने के लायक ना छोड़ा है, ना हम लोग आगे स्टडी कर सकते हैं। वो यहाँ पे नारा लगाते हैं, बेटी पढ़ाओ बेटी बचाओ। क्या सरकार इसको फॉलो कर रही है? अभी तक तो ऐसा नहीं हुआ है। हम लोगों का आज तक पिछले तीन साल से ये इंसाफ नहीं मिल रहा है। मिनिस्ट्री से लेके प्रशासक सर से लेके कलेक्टर से लेके एप्लीकेशन इतनी सारी दिए हुए हैं, लेकिन आज तक हमारी उन लोगों ने सुनी नहीं है। हम लोगों को जब तक न्याय नहीं मिलेगा तब तक हम लोगों को यहाँ पे बैठे रहेंगे, चाहे जान क्यों ना निकल जाए, हम लोग यहाँ पे बैठे रहेंगे। अगर नहीं मिल रहा है तो हम लोग हाई कोर्ट तक लड़ने के लिए तैयार है। यहाँ की सरकार इतनी गुमराह क्यों कर रही है? हम लोगों के लिए फंड आता है, फिर भी हम लोगों को पैसा नहीं मिल रहा है, अकाउंट में जा नहीं रहा है, बोल रहा है सर्वर डाउन है, ये डाउन है, वो डाउन। चंद्रयान छोड़ने के लिए सब तो भारत सरकार के पास है पूरा टेक्नोलॉजी, ये सर्वर डाउन को ठीक करने के लिए पिछले तीन साल से कुछ नहीं मिल रहा है।
दो तीन साल हो गए हैं हम स्कॉलरशिप की मांग करें, अभी तक कोई अधिकार हमारी सुनता नहीं है। हर बार बोला जाता है कि दस दिन में मिल जाएंगे, एक मंथ में मिल जाएंगे, पर किसी ने हमारे पास सुनी नहीं है। और सब ये जितने बच्चे इधर देख रहे हो, सब बच्चों को कॉलेज से निकाल निकाल दिया है। और हम कहाँ जाएंगे अभी? हमारी कोई अधिकार सुनता नहीं है। इतने बच्चों की स्कॉलरशिप बाकी है, फिर भी नहीं क्यों दे क्यों नहीं दे दी जा रहे? अभी जब तक हमारा हम, हमारी स्कॉलरशिप नहीं मिलेगी तब तक हम इधर से उठने वाले नहीं है। बहुत सारे अधिकारी आए थे, बोला जाता है कि स्कॉलरशिप चालू कर दिया है, पर आज दिन हमको स्कॉलरशिप किसी बच्चों को स्कॉलरशिप मिली नहीं है।
વલસાડ સિટી પોલીસે ધરમપુર ચોકડી પાસેથી શંકાસ્પદ ગૌ તસ્કરીમાં વપરાયેલી કારને ડિટેન કરી આગળની તપાસ શરૂ કરી છે.
વલસાડ સિટી પોલીસની ટીમ પોલીસ મથકના હદ વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ધરમપુર ચોકડી પાસે ચેક કરતા સર્વિસ રોડ ઉપર બિનવારસી શંકાસ્પદ હાલતમાં પાર્ક કરેલી કાર જોવા મળી હતી. કારમાં ગૌ તસ્કરી માટે ઉપયોગમાં લેવામાં આવતી હોવાની શંકા જતા કારમાં ચેક કરતા ગૌ તસ્કરોનો સામાન મળી આવ્યો હતો. શંકાસ્પદ કાર અને ગૌવંશની તસ્કરીનો સામાન સહિતનો મુદ્દામાલ જપ્ત કરી કારને ડિટેન કરી આગળની તપાસ હાથ ધરી છે. મિલકત સંબંધી ગુના અને પ્રોહિબિશનના ગુનાઓ પર અંકુશ લાવવા પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન વલસાડ સિટી પોલીસની એક ટીમ ધરમપુર ચોકડી પાસે પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ધરમપુર ચોકડી પાસે સર્વિસ રોડ ઉપર ગ્રે કલરની પાર્ક કરેલી એક શંકાસ્પદ કાર જોવા મળી હતી. વલસાડ સિટી પોલીસની ટીમે કાર પાસે જઈ ચેક કરતા કારમાં કોઈ ઈસમ મળી આવ્યું ન હતું. આજુબાજુમાં કારના માલિક અંગે ચેક કરાવતા કારનો કોઈ માલિક મળી આવ્યો ન હતો. વલસાડ સિટી પોલીસની ટીમને શંકાસ્પદ કાર ઉપર વધુ શંકાઓ જતા વલસાડ સિટી પોલીસે કારની પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. શંકાસ્પદ કાર ખુલ્લી હાલતમાં જોવા મળી હતી. કારની ચાવી કારમાં લાગેલી હતી. કારનો નંબર ચેક કરતા G J one five C D eight zero two eight હતો અને કારની પાછલી સીટ કાઢી નાખી હતી. તે જગ્યાએ સાત જેટલા દોરડા, ત્રણ ઇન્જેક્શન, બે ફૂટપટ્ટી, ટેપ સહિતનો ગૌ તસ્કરીમાં ઉપયોગમાં લેવાતો સામાન મળી આવ્યો હતો. કારનો ઉપયોગ તસ્કરીમાં થતો હોવા અંગે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં કારનો ઉપયોગ થતો હોવા અંગે શંકા વધી હતી. વલસાડ સિટી પોલીસે કારમાં ઝીણવટભરી રીતે વધુ ચેક કરતા વધુ નંબર પ્લેટો મળી આવી હતી, જેનો number M H one five C M zero three five three મળી આવી હતી. વલસાડ સિટી પોલીસે આજુબાજુના વિસ્તારમાં શંકાસ્પદ ઈસમ કે કાર માલિકની તપાસ કરી છે, પરંતુ કાર માલિક મળી આવ્યો ન હતો. જેથી ધરમપુર ચોકડી પાસે બિનવારસી હાલતમાં મળેલી કાર ડિટેન કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
સમગ્ર ગુજરાત સહિત દમણમાં પણ ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જે દરમિયાન શિક્ષણ વિભાગ દ્વારા તમામ તકેદારીના પગલાઓ લેવામાં આવ્યા હતા.
સમગ્ર ગુજરાતભરની સાથે સંઘપ્રદેશ દમણમાં આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થવા પામ્યો છે. પ્રદેશની સરકારી અને ખાનગી શાળા મળી કુલ છ સેન્ટરના એકસો તેતાલીસ બ્લોકમાં એસએસસી અને એચએસસીની આયોજિત પરીક્ષામાં ત્રણ હજાર સાતસો પાસઠ જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહ સાથે પરીક્ષા આપવા વર્ગખંડમાં આવ્યા હતા. આજથી શરૂ થયેલી પરીક્ષાને લઈ વિદ્યાર્થીઓ પોતાના અભિભાવકો સાથે શાળા બહાર જોવા મળ્યા હતા અને પરીક્ષાનો સમય થતાં જ વિદ્યાર્થીઓને શાળા બહાર સ્કૂલ પ્રશાસન દ્વારા પરીક્ષા આપવા આવેલ તમામ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને બોલપેન આપી તેમને શુભેચ્છાઓ પાઠવી શાળાના વર્ગખંડમાં પ્રવેશ કરાવ્યો હતો. આ તરફ બોર્ડની પરીક્ષાને લઈને શિક્ષણ વિભાગ પણ તકેદારીના તમામ પગલાં ભરી કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તેની તૈયારીઓ પૂર્ણ કરી પરીક્ષા શરૂ કરાવી હતી.
सॉरी, मोबाइल भी नहीं चाहिए, ठीक है? आपको आंसर शीट मिल गया है, सब डिटेल उसमें फिलअप किया। अभी मैं आपको
કોઈ પણ પ્રકારનો ડિસ્કશન કરવા વગર તમારે તમારા પેપર લખવાનું.
વલસાડના કોલવેરા ગામ નજીક એક ખૂંખાર દીપડો આસપાસ દેખાતા વન વિભાગની ટીમે ગોઠવેલ પાંજરામાં દીપડો પુરાઈ જતા ગ્રામજનોએ રાહત અનુભવી હતી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કોલવેરા ગામ નજીક એક ખૂંખાર દીપડો પાંજરે પુરાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી ગામની આસપાસ દેખાતા દીપડાના કારણે લોકોમાં ભયનો માહોલ હતો. આથી ગામ લોકોએ વન વિભાગને રજૂઆત કરી હતી. ગામજનોની માંગ ઉઠતા વન વિભાગ પણ દીપડાને ઝડપવા પાંજરા ગોઠવ્યા હતા. જો કે થોડા દિવસો સુધી દીપડો વન વિભાગને હાથતાળી આપી રહ્યો હતો. આખરે વન વિભાગની મહેનત રંગ લાવી અને આ દીપડો પાંજરામાં આબાદ ઝડપાઈ ગયો હતો. બનાવ બાદ લોકોએ વન વિભાગને જાણ કરી હતી. આથી દીપડાનો કબજો લઈ આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. મહત્વપૂર્ણ છે કે આ અગાઉ પણ વલસાડ જિલ્લામાં રહેણાંક વિસ્તારો નજીકથી દીપડા જેવા હિંસક પશુઓ ઝડપવાના બનાવ બની રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ખોરાકની શોધમાં દીપડા જેવા હિંસક પશુઓ જંગલ છોડી રહેણાંક વિસ્તાર તરફ આવી રહ્યા હોવાના બનાવ બની રહ્યા છે. અગાઉ પણ અનેક વખત રહેણાંક વિસ્તાર નજીકથી દીપડાઓ ઝડપવાના બનાવ બનવા પામ્યા છે. આ વખતે પણ કોલવેરા ગામમાં આ ખૂંખાર દીપડો પાંજરે પુરાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. દમણ દીવના સાંસદ અને લોકસભા બે હજાર ચોવીસ માટે દમણ દીવના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલનો સન્માનિત અભિવાદન સમારોહ યોજાયો હતો.
દમણ દીવના સાંસદ અને લોકસભા બે હજાર ચોવીસ માટે દમણ દીવના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલનો સન્માનિત અભિવાદન સમારોહ યોજાયો હતો. દમણના કચીગામ સ્થિત કંઠેશ્વર મહાદેવ મંદિરે આયોજિત કાર્યક્રમ પહેલા લાલુભાઈ પટેલે મહાદેવ મંદિરે પૂજા અર્ચના કરી ગામના આગેવાનો, કાર્યકરોનું અભિવાદન ઝીલી સંબોધન કર્યું હતું. લાલુભાઈએ તમામનો આભાર માની લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામમાં પ્રથમ વિજયી બેઠક દમણ દીવની હશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. લાલુભાઈએ વધુમાં જણાવ્યું કે ચોથી વખત દમણ દીવના નાગરિકો, યુવાનો, કાર્યકરોની માંગણીને ધ્યાને રાખી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની ટીમે પ્રથમ યાદીમાં જ તેમનું નામ જાહેર કર્યું છે. આ બેઠક તેઓ ચોક્કસ જીતશે. આ અભિવાદન કાર્યક્રમ બાદ તેઓ દીવ પ્રવાસે જશે. બે દિવસના પ્રવાસ બાદ દમણમાં ફરી ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરશે. લોકસભા ચૂંટણીના ઉમેદવાર લાલુભાઈના અભિવાદન કાર્યક્રમમાં દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રદેશ ભાજપ પ્રમુખ દીપેશ ટંડેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેઓએ જણાવ્યું હતું કે ભાજપની પ્રથમ યાદીમાં દમણ દીવના ઉમેદવારનું નામ આવ્યું છે, તેવી જ રીતે ચૂંટણી પરિણામોમાં પણ પ્રથમ બેઠક દમણ દીવ તરફથી જ હશે. લાલુભાઈના ત્રણ ટર્મના સફળ કાર્યકાળને ધ્યાનમાં રાખીને પાર્ટીએ ફરી એકવાર તેમના નામની મહોર મારી છે. લાલુભાઈ પટેલને વિજયી બનાવીને મોદીજીના આ વખતે ચારસો પારના સંકલ્પને પૂર્ણ કરવા હાકલ કરી હતી અને દમણ દીવમાંથી પચીસ હજારથી વધુ મતોથી લીડ મેળવવાનો વિશ્વાસ સેવ્યો હતો. ઉલ્લેખનીય છે કે લાલુભાઈ પટેલ એ પ્રદેશના લોકપ્રિય નેતા છે. દરેક નાગરિક સાથે સંપર્ક રાખતા આવ્યા છે. સારા નસારા પ્રસંગોમાં અચૂક હાજરી આપે છે. ગરીબ દર્દીઓને મદદરૂપ થતા આવ્યા છે. જેનું નામ ચોથી વખત લોકસભા ચૂંટણીના ઉમેદવાર તરીકે જાહેર થતા ગ્રામજનો દ્વારા આ અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાજપના આગેવાનો, પદાધિકારીઓ, ગામના લોકો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જે અભિયાન કાર્ય રાખવામાં આવ્યો એ મારા ગામના યુવાન ભાઈ બહેનો, માતાઓ, વડીલો તરફથી રાખવામાં આવ્યું. ખુશીનો માહોલ છે આપણા માટે. ત્યારે વાસુદેવ મંદિરમાં હતો, પછી વરિષ્ઠ લોકોને મળ્યા અને ચૂંટણી પ્રચાર. આજે હું દીવ જવાનો છું, ચાર વાગ્યાનું ફ્લાઇટ છે. બે દિવસ ત્યાં લોકોને મળીને પછી પાછો આવીશ અને અમે મોટી દમણથી, આંબાવાડીથી પાછો અમે ડોર ટુ ડોર કરવાના છે. અને આજે ચોથી વખત જે ટિકિટ આપીને તો આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આભાર વ્યક્ત કરીએ, અમારા પ્રદેશ પ્રમુખ શ્રી દીપેશભાઈનો આભાર વ્યક્ત કરીએ, પૂરી ટીમનો આભાર વ્યક્ત કરું, એમ માછીનો આભાર વ્યક્ત કરું ને જેમણે મદદ કરી એમને બધાનો આભાર વ્યક્ત કરીએ કે ચોથી વાર ટિકિટ આપીને પહેલા રાઉન્ડમાં જે આપીને ફર્સ્ટ લિસ્ટમાં અમારી દમણી જનતાનું અને કાર્યકર્તાનું સન્માન કહેવામાં આવે, બહુ સારી વસ્તુ કહેવામાં આવે. ટિકિટ જે આપી પહેલા રાઉન્ડમાં એમને એમ નથી આપી. તમને ખબર છે કે અમે એક સેકન્ડ બેસેલો ઘરે એમ લગ્ન પ્રસંગ, સારા નવા પ્રસંગે જવાનું હોય, દરેકમાં જવાનું, મદદરૂપ થવાનું. મારું મુંબઈથી અમદાવાદ સુધી દરેક હોસ્પિટલમાં મારો દરેક કોન્ટેક્ટ ડૉક્ટરો સાથે કોઈને જરૂર પડે એમ તો આપણા દેશના વડાપ્રધાન કામ કરે જ છે બધાનું. અમે બધા મોદીના પરિવાર છે, અમે બધા મોદીના પરિવાર છે ને ગેરંટી સાથે આ જે પહેલાં લિસ્ટમાં આવ્યું, હમણાં આમાં આપ્યું ને એ ગેરંટીની સાથે આપ્યું, એમને એમ નથી ટિકિટ આપી. બોલર તો બોલે, એનું કોઈ એનું ધ્યાનમાં નહીં લેવાનું. ઘણા એમ કે લાલુભાઈ બીજાને ટિકિટ મળતે તો અમે વોટ આપવા બી જાતે, એમ કે હાલ આ પરિવાર છે જ બધા ઘણા પરિવાર. એટલે આ તો મોદી સાહેબના આશીર્વાદ છે, ગેરંટીની ટિકિટ છે. એટલે ગેરંટીથી પહેલું શ્રી ગણેશ અમે દમણ દીવની સીટ પહેલાં અમે આપીશું, નરેન્દ્રભાઈને ખોડા મૂકી દઈશું, અમે એમને આપી દઈશું. ફર્સ્ટ અમારું રિઝલ્ટ આવશે અને સારા વોટથી જીતવાના. આ વાર અમે ગેરંટી હાથે કહે કે પચીસથી ત્રીસ હજાર વોટની લીડ લઈને અમે જશું.
आज आप देख रहे हो कि कच्छीगाम के सोमनाथ मंदिर में जिस तरह बड़ी भीड़ उमटी है, लोगों को लालू भाई के ऊपर विश्वास है, लोगों को मोदी के गारंटी के ऊपर विश्वास है। जिस तरह इस देश भर में विकास के काम हुआ है, इस प्रदेश में विकास के काम हुआ है और जिस तरह से धर्म स्थलों का पुनरुद्धार किया गया है, ये सभी चीज़ों को देखते हुए देश की जनता नरेंद्र भाई मोदी के गारंटी पर विश्वास करते हुए और लालू भाई के सरल और सबको मिलने के स्वभाव को स्वीकारते हुए भारतीय जनता पार्टी को बहुमत से जिताएगी, ये हमें पूरा विश्वास है।
ત્રણ ટર્મથી જે લોકસભાનું નેતૃત્વ કરી રહ્યા છે એવા શ્રી લાલુભાઈ પટેલ, જેમને ચોથી વાર લોકસભાની ટિકિટ મળી એ બદલ અમારા કચ્છી ગામના મંડળ દ્વારા તેમજ કચ્છી ગામના ગ્રામજનો દ્વારા આજે એક સન્માન અને ભવ્ય સ્વાગતનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એટલે દરેકે દરેક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા એ બદલ મારા દરેક ગામના ભાઈઓ, વડીલો એમનો ખૂબ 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 અભિનંદન. તેમ તેમજ આ ગેરંટીની ટિકિટ આપી એ અમે દરેક દરેક ગામજનોને કામે લાગી જઈશું અને લાલુભાઈને સો કાઢી લાલુભાઈની સો ટકા જીત પાકી કરીશું ને એક વોટ આગળ નહીં જાય, આગળ પાછળ નહીં થવા જોઈએ એવી અમે ગેરંટી સાથે લાલુભાઈને ગેરંટી આપીએ છીએ. ભારત માતા કી જય, જય હિન્દ.
ડુંગરા વિસ્તારમાં પાંચ જેટલા વિકાસલક્ષી કાર્યોના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરાયા હતા.
વાપી નગરપાલિકા દ્વારા ડુંગરા ફળિયામાં આઝાદનગર વિસ્તારમાં પીવાના પાણીની ઓવરહેડ ટાંકી અને અંડરગ્રાઉન્ડ સંપ તેમજ પીવાના પાણીની ત્રણસો એમએમ એસકે સેવન વાઇન રોકી અને સંપ બનાવવાનું કામ, રાઇઝિંગ મેઇન પાઇપલાઇન નાખવાનું કામ, પાણી પુરવઠા યોજના વિસ્તારમાં ડબલ્યુટીપી બનાવવાનું કામ, બોરી તળાવ રિજુવિનેશન બનાવવાનું કામ, સુલપડ ભડકમોરાથી માનવ મિલન મંદિર થઈ ધોડિયાવાડ મુખ્ય તળાવ વિકાસનું કામ સહિત કુલ પાંચ કામોના ભૂમિપૂજન અને લોકાર્પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરાયા હતા. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે વર્ષ બે હજાર તેરમાં ગુજરાત સરકારના માજી નાણામંત્રી નીતિનભાઈ પટેલે પાણીના પ્રોજેક્ટ માટે દસ કરોડની ફાળવણી કરી હતી, પરંતુ જગ્યાના અભાવે આ પ્રોજેક્ટ આગળ વધી શક્યો ન હતો. ડુંગરામાં કામો ન થતા હોવાની ફરિયાદ પરેશભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવી છે, પરંતુ હવે સો કરોડના પાણીના કામો ડુંગરામાં હાથ ધરવામાં આવ્યા છે. લોકોને તમામ સુવિધાઓ મળી રહેશે. આ કાર્યક્રમમાં પાલિકાના કારોબારી મિતેશ દેસાઈ, ઉપપ્રમુખ અભય, શહેર ભાજપ પ્રમુખ સહિત સતીશ પટેલ, નોટિફાઈડ ચેરમેન હેમંત પટેલનો સમાવેશ થાય છે.
દુનેઠા પંચાયત વિસ્તારમાં યુવાનો માટે યોજાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટનું રવિવારે સમાપન થયું હતું, જેમાં જલારામ ઇલેવન વિજેતા રહેતા ગૌરાંગ પટેલ દ્વારા ટ્રોફી અને રોકડ રકમ આપી સન્માનિત કરાયા હતા.
સંઘ પ્રદેશ દમણના દુનેઠા પંચાયત વિસ્તારમાં દુનેઠા પ્રીમિયર લીગ સિઝન થ્રીનું આયોજન કરાયું હતું, જેનું રવિવારે સાંજે સમાપન થયું હતું. દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલના પુત્ર ગૌરાંગ પટેલ દુનેઠા પ્રીમિયર લીગ સિઝન થ્રીના સમાપન પ્રસંગે પહોંચ્યા હતા, જ્યાં દુનેઠા પ્રીમિયર લીગના આયોજક અને દુનેઠા પંચાયતના ડેપ્યુટી સરપંચ સંજય પટેલ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બે દિવસીય દુનેઠા પ્રીમિયર લીગની ફાઇનલ મેચ સાઈ ઇલેવન અને જલારામ ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં જલારામ ઇલેવન વિજેતા બની હતી. ગૌરાંગ પટેલે વિજેતા અને રનર અપ બંને ટીમોને રોકડ અને ટ્રોફી આપીને યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમ દરમિયાન મહારાષ્ટ્ર પુણેના રાજા તરીકે ઓળખાતા સંભાવ શિંદે પણ હાજર રહ્યા હતા, જેમની સાથે યુવાનોએ સેલ્ફી લઈને આ ક્ષણને યાદગાર બનાવી હતી.
નાનુભાઈ બી છે, અમારા મારા પપ્પાના બહુ જૂના મિત્ર છે ને એમના આશીર્વાદ.
આ બાજુ જયેશભાઈ.
આજે પહેલાં તો હું નાનુભાઈને, સંજયભાઈને, વિનયભાઈના આમંત્રણ પર અહીંયા આવ્યો છું ને આપણે જોયું કે આ સિઝન થ્રી છે આપણા દુનેઠા પ્રીમિયર લીગની. એમાં બે ટીમ ફાઇનલમાં આવી. એમાં આપણા ભાઈની ટીમ સાઈ ઇલેવન અને જય જલારામ ઇલેવન, ને જય જલારામ ઇલેવન કન્ટેસ્ટ જીતી ગયા, સિઝન થ્રીના વિનર્સ રહ્યા ને કોંગ્રેચ્યુલેશન્સ એમને, સાઈ ઇલેવનને બી કોંગ્રેચ્યુલેશન્સ. તમને પાછો બી આવતા વર્ષે બી એક મોકો મળશે પાછો. ને યુવાઓને આપણે એમ પ્રોત્સાહન કરીએ કેમ કે એ બી રાહ નહીં ભટકી જાય કે બીજી રીતે નહીં નીકળી જાય, એમ કે એક સ્પોર્ટ્સમાં બેનિફિટ આવું રહે કે તમારું તન બી ફિટ રહે, મન બી તમારું શાંત રહે. તો આ જરૂરી રહે કે આપણે દર વર્ષે એક ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવું જ જોઈએ ને આપણી ગામની એકતા પણ એમાં બને. ને હું એમને ભાઈ લોકોને, એમની કમિટીને કેમ કે તમે બહુ સારું કરે, દર આવતા વર્ષે જરાક એના કરતાં આપણે સારું કરી શકીએ. There is always room for improvement. તો આપણે જોઈએ આવતા વર્ષે આપણે સિઝન ફોરમાં કંઈ સારું કરીએ. અને મને આટલું ખાતરી ખરી જ કે છોકરાઓને બી ઉત્સાહ રહે કે આપણે રમવું જ જોઈએ.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. સેલવાસમાં સ્કોલરશીપની માંગને લઈને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રેલી કાઢી કલેક્ટર કચેરી સામે ધરણા પર બેઠા. વલસાડ સિટી પોલીસે શંકાસ્પદ ગૌ તસ્કરીમાં વપરાયેલી કારને ડિટેન કરી, કારમાંથી ગૌ તસ્કરીનો સામાન મળ્યો. આજથી દમણમાં ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ, છ કેન્દ્રો પર ત્રણ હજાર સાતસો પાસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવ્યા. છેલ્લા કેટલાક દિવસોથી વન વિભાગની ટીમને હાથતાળી આપતો દીપડો આખરે કોલવેરા ગામ નજીક પાંજરે પુરાયો. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.